Navsari શહેર ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે 14મી એપ્રિલના રોજ સમગ્ર દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણીઓ થઈ રહી છે, ત્યારે આ પ્રસંગે યોજાયેલા એક કાર્યક્રમમાં શહેરના અન્ય આગેવાનો સહિત ભાજપના નેતાઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તેમજ ધારાસભ્યો અને કાર્યકર્તાઓએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ઉપસ્થિત સૌએ બંધારણના આમુખની પ્રતિજ્ઞા લીધી હતી. આ સાથે જ બાબા સાહેબના વિઝન અને ક્ષમતાના સિદ્ધાંતોને ઉજાગર કરતી પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી અને આંબેડકર સાહેબના સમાજ માટેના યોગદાનને યાદ કરી લોકોને તેમના આદર્શોને અમલમાં મૂકવાની પ્રેરણા આપી હતી. ત્યારે આજે સમગ્ર દિવસ દરમિયાન Navsari શહેરના વિવિધ વિસ્તારોમાંથી રેલીઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જે તમામ રેલીઓ લુન્સીકુઈ ખાતે આવેલી ડોક્ટર આંબેડકર સાહેબની પ્રતિમા પાસે સમાપ્ત થશે. ત્યારે આજે માત્ર રાજકીય પક્ષોએ જ નહીં, પરંતુ Navsari ના સામાન્ય નાગરિકોએ પણ આ કાર્યક્રમમાં ભાગ લઈ બંધારણ અને લોકશાહી માટે આંબેડકર સાહેબના યોગદાનને બિરદાવ્યું છે.
જય ભીમ, જય ભીમ! આજનો દિવસ કેવો છે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર! આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે?
આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે?
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર! આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે?
Bureau report, NTC News, Navsari.